ઘણા લોકોને શિયાળો ગમે છે, પરંતુ ઋતુ સાથે આવતા રોગો કે સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પણ તેમને પરેશાન કરે છે. ઘણા લોકોને શિયાળામાં હાડકામાં દુખાવો વધી જાય છે. એટલું જ નહીં, આ ઋતુમાં ફૂંકાતા ઠંડા પવનો આપણી ત્વચાની સાથે સાથે પાચનતંત્રને પણ અસર કરે છે. આ પવનો આપણા રક્ત પરિભ્રમણને ઘટાડે છે, જેના કારણે શરીરના તમામ કાર્યો પ્રભાવિત થાય છે. ત્યારે જરૂરી છે કે શિયાળાની ઋતુમાં સમસ્યાઓથી બચવા માટે આપણે આપણી દિનચર્યામાં થોડો ફેરફાર કરીને સ્વસ્થ જીવન જીવી શકીએ. દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ગરમ પાણી પીવાથી સ્વસ્થ રહી શકો છો. દરરોજ સવારે ગરમ પાણી પીવું શરીર માટે ઘણી સમસ્યાઓમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. શિયાળામાં ગરમ પાણી પીવાના ઘણા ફાયદા છે. આમાંથી એક એ છે કે તે રક્ત પરિભ્રમણને સુધારવામાં મદદ કરે છે. ઠંડા હવામાનને કારણે આપણું રક્ત પરિભ્રમણ સવારે ધીમી પડી જાય છે. જ્યારે પણ સવારે ઉઠો ત્યારે એક ગ્લાસ ગરમ પાણી પીવો. તે રક્ત પરિભ્રમણને વધારશે અને શરીરને ગરમ રાખશે. સવારે ઉઠતાની સાથે જ ખાલી પેટ હૂંફાળું પાણી પીવાથી શરીરને ડિટોક્સ કરવામાં આવે છે. જ્યારે સવારે પાણી પીઓ છો, તો તે શરીરમાં એકઠી થયેલી તમામ ગંદકીને દૂર કરે છે. ગરમ પાણી પીવાથી પેટ સાફ રહે છે, એટલું જ નહીં, તે લોહીને પણ શુદ્ધ કરે છે. ગરમ પાણી પીવાની અસર આખા શરીર પર જોવા મળે છે. શિયાળાની ઋતુમાં વ્યક્તિને દરરોજ પથારીમાંથી ઉઠવાનું મન થાય છે અને સવારથી સુસ્તી અનુભવાય છે. આવી સ્થિતિમાં જો દરરોજ સવારે ગરમ પાણી પીશો તો લોહીનું પરિભ્રમણ ઓછું થવાને કારણે આવતી આળસ દૂર થઈ જશે. જો સવારે ફ્રેશ દેખાવા માંગતા હોવ તો ગરમ પાણી પીને આળસ દૂર કરી શકાય છે. ઠંડા પવનોને કારણે આપણી ત્વચા ડ્રાય થઈ જાય છે. તેનાથી છુટકારો મેળવવા માટે દરરોજ ગરમ પાણી પીવો. ગરમ પાણી તરત જ રક્ત પરિભ્રમણને વધારે છે, જેના કારણે શરીર જલ્દીથી ડિટોક્સ થઈ જાય છે. તેનાથી ત્વચા વધુ ગ્લો કરે છે. તેથી સવારે ઉઠ્યા પછી સૌથી પહેલું કામ ગરમ પાણી પીવાનું કરવું જોઈએ. ઠંડા હવામાનમાં સાઇનસની સમસ્યામાં નોંધપાત્ર વધારો થાય છે. નાક બંધ થવાની અને માથાનો દુખાવો થવાની સમસ્યા શિયાળામાં ઘણા દિવસો સુધી રહે છે. આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે દરરોજ સવારે ગરમ પાણી પીવો, કારણ કે ગરમ પાણી અસરકારક રીતે સાઇનસના લક્ષણોને ઘટાડે છે, જે તાત્કાલિક રાહત આપશે.